વિશ્વની સૌથી મોટી સામાજિક સંસ્થા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા ત્રેવીસ જાન્યુઆરી રવિવારના રોજ દોઢસો ફૂટ રિંગ રોડ શીતલ પાર્ક નજીક આવેલ આશાપુરા ફાર્મ ખાતે રાજપૂત ગિરાસદાર સમાજના અઢારમા સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્ન ઉત્સવમાં અઢાર દંપતીઓ વિધિ વિધાનથી પ્રભુતામાં પગલાં માંડશે. દીકરીઓને સૌથી વધુ વસ્તુઓનો કરિયાવર આપવામાં આવશે. સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેશે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા સંસ્થાના સભ્યોએ સમગ્ર માહિતી પૂરી પાડી હતી.
જય માતાજી. હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, રાજપૂત યુવા સંઘ. ક્ષત્રિય રાજપૂત ગિરાસદાર સમાજના દીકરીઓ અને દીકરાઓના છેલ્લા અઢાર વર્ષથી આ સમૂહ લગ્ન થાય છે. સમૂહ લગ્ન સિવાયમાં વિવિધ પ્રવૃત્તિઓ ઇન્ડિયા લેવલે, ઇન્ટરનેશનલ લેવલે, વિશ્વ કોન્ફરન્સથી માંડી અમેરિકા, લંડન, દ્વારકા, ગાંધીનગર, એ રીતે સમૂહ લગ્ન રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર બધી જગ્યાએ સમૂહ લગ્ન ચાલુ હતા, પણ સંખ્યાના અભાવે અત્યારે હાલ રાજકોટમાં એક જગ્યાએ ચાલુ રહ્યું છે. અમે સમાજને અપીલ કરીએ છીએ કે તમે વધુમાં વધુ આમાં જોડાવ, બરાબર છે. અને આ સમાજનો યજ્ઞ છે, આ લગ્ન સમૂહ લગ્ન નથી. ઘણીવાર માનસિકતા આવી હોય કે સમૂહ લગ્નમાં ક્યાં જોડાવવું, તો અમે એ પણ સમજાવીએ છીએ, ફોર્મ ભરતી વખતે પણ સમજાવીએ છીએ. એવી વિવિધ પ્રવૃત્તિમાં, ઇન્ટરનેશનલ પ્રવૃત્તિમાં અમારા રેકોર્ડ છે. પાંચ હજાર દીકરીઓનો તલવાર રાસ, અઢી હજાર દીકરીઓનો વર્લ્ડ રેકોર્ડ તલવાર રાસ, ભૂચર મોરીમાં જ્યાં ચાલીસ હજાર રાજપૂતો શહીદો થયા એના છેલ્લા ચોત્રીસ વર્ષથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને અહીંયા શૌર્ય કથા, એવા વિવિધ કાર્યક્રમો. હું એવું કહી શકું કે સમગ્ર ભારતની અંદર આ યુવા સંઘ સંસ્થા કામ કરતી સંસ્થા એવી સંસ્થા છે કે જેના પરિણામો સામે દેખાય છે. કન્યા કેળવણીથી માંડી અને સમૂહ લગ્ન અને વિવિધ પ્રવૃત્તિઓ અને દીકરા દીકરીઓને આગળ લાવવા માટે તમામ જગ્યાએ રહેવાની સુવિધા, ક્લાસો, આ બધી શરૂઆત કરીને દીકરીઓથી કલેક્ટર, મામલતદાર સુધી દીકરીઓ પહોંચ્યા છે. દીકરાઓ તો ઘણા બધા છે. હા, રવિવારના દિવસે ત્રેવીસ તારીખે સાંજે ચારથી આઠ શીતલ પાર્ક બસ સ્ટોપ છે, એની સામે આર કે આર કે વર્લ્ડની સામે એનો પ્લોટ છે, જે પ્લોટ જ મારો છે, ત્યાં સમૂહ લગ્ન કરવામાં આવે છે. સો ઉપર દીકરીઓને ભેટ આપવામાં આવે છે. એ કંકોત્રી આપને જે આપી એમાં દરેક વસ્તુ લખેલી પણ છે, મહેમાનોના નામ પણ લખેલા છે. સમગ્ર ગુજરાતભરમાંથી, રાજકોટ શહેરમાંથી, બરાબર છે, ક્ષત્રિય સમાજના આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ એ બધા હાજર રહેવાના છે આશીર્વાદ આપવા માટે દીકરીઓને. અને લોકોને એક મારી અપીલ છે કે આ સમૂહ યજ્ઞમાં આપને પધારવા યુવા સંઘ તરફથી હું પીટી જાડેજા આમંત્રણ આપું છું અને આપ આ સમૂહ લગ્નમાં વધુમાં વધુ સંખ્યામાં જોડાય એવા પ્રયત્ન કરો. આવતા વર્ષે આનાથી પણ ડબલ સંખ્યા થવી જોઈએ એવી અપીલ કરું છું. આ સમૂહ લગ્નમાં દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે, શુભેચ્છા આપવા માટે આપ ખાસ હાજરી આપશો એવી સમાજને મારું નમ્ર નિવેદન અને વિનંતી છે.
મારું નામ ઝાલા હિતેન્દ્રસિંહ દિલાવરસિંહ છે, જડેશ્વર કોઠારિયા. અત્યારે મને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘમાં રાજકોટ જિલ્લાનો યુવા પ્રમુખ નિમણૂક આપેલી છે અને સમૂહ લગ્ન સમિતિમાં કન્વીનર તરીકેની જવાબદારી આપેલી છે. અમે છેલ્લા ચાર મહિનાથી આ સમૂહ લગ્નની તૈયારી કરી રહ્યા છે. એકસો ને સિત્તેર કાર્યકર્તાઓ જે અમારા છે અને એમાંથી અમે સમિતિ જે નક્કી કરેલ છે એ તન, મન અને ધનથી સતત આમાં જોડાયેલો છે અને પોતાના પરિવારની જેમ જે પરિવારમાં લગ્ન હોય છે એ રીતે મહેનત કરી રહ્યા છે. આપણે ઓગણીસ દીકરીઓના સમૂહ લગ્ન છે, જે ગયા વર્ષે પંદર દીકરીઓ હતા, આ વર્ષે ઓગણીસ દીકરીઓ છે.
અત્યાર સુધીમાં પાંચસો ને સડસઠ દીકરીઓના લગ્ન થઈ ચૂક્યા છે, ટોટલ અઢાર સમૂહ લગ્ન. સાયબર ક્રાઇમમાં મારે એક જ મેસેજ છે કે દરેક દીકરાઓએ, જે યુવાનો છે ખાસ કરીને, જે અત્યારે ઓનલાઈન ગેમ્સ આવે છે એમાં બિલકુલ એના રવાડે ન ચડવા જોઈએ. સતત ઘણા બધા એટલા ફ્રોડ તો ઠીક છે, એ તો થાય જ છે, એનાથી સાવચેત રહેવું જરૂરી છે. જે ઓનલાઈન ગેમિંગ જે ચાલે છે, જેની જાહેરાતોથી ભરમાઈને જે વિદ્યાર્થીઓ, એટલા બધા અસંખ્ય વિદ્યાર્થીઓ એની પાછળ લૂંટાઈ રહ્યા છે, એના મા બાપે ખાસ કરીને ધ્યાન રાખીને, અને એના માટે અમે યુવા પાંખ એવું વિચારી રહ્યા છે કે એક સેમિનાર એવો કરવો કે દરેકને એની માહિતી મળી રહે. સમૂહ લગ્નમાં દર વર્ષે જે અમે અઢાર વર્ષથી કરી રહ્યા છે, દરેક યુવાનોને આ વખતે તો ખરેખર બહુ સારું કહેવાય કે નવ દંપતી પણ ઉત્સાહિત હોય છે કે હવે દરેક યુવાનો સમજે છે કે આ બિનજરૂરી ખર્ચા ન કરવા, સમય વેડફ, સમયનો બચાવ કરવો.
છેલ્લા ચાર વર્ષથી અમે જેટલા નવદંપતીઓ જોડાય છે, પોતે પોતાના ઉત્સાહથી અમને દરેક ડોક્યુમેન્ટ પૂરા પાડે છે અને એ ડોક્યુમેન્ટના આધારે અમે આરએમસીમાંથી મેરેજ સર્ટિફિકેટ કઢાવી દઈએ છીએ. સંસ્થા પ્રમાણપત્રો આપે છે. એ જ વિસરતી જાતિ સમાજ કલ્યાણ ખાતા તરફથી એને મળતી સાત ફેરા સમૂહ લગ્નના અને કુંવરબાઈનું મામેરું, એ પૈકી બે હપ્તે બાર બાર હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે, એ પણ અમે એને અપાવીએ છીએ.